નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સિંધુ એપાર્ટમેન્ટ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. શ્રીજીના આ પર્વની ઉજવણી ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે તેમજ શ્રદ્ધા સાથે Vadodara શહેરમાં થઈ રહી છે. દિવસોના દિવસો વીતી રહ્યા છે અને હવે જ્યારે શ્રીજીને વિદાય આપવાનો પણ વખત આવી ગયો છે, તેવામાં ખૂબ જ શ્રદ્ધા સાથે તમામ જે મંડળો છે તેઓ દ્વારા બાપાની આરાધના કરવામાં આવી રહી છે. તેવામાં વાત કરીશું આ તમામ યુવાનોની કે જેઓ દ્વારા રાધાકૃષ્ણના અવતારમાં બાપાની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં આજરોજ 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિડીયોનો ફોટો નાખી દઉં.
મંગલમૂર્તિ ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ.
અમારું સિંધુ એપાર્ટમેન્ટ યુવક મંડળ છેલ્લા 35 વર્ષથી અમે ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને સંપીને અને હળીમળીને કરીએ છીએ. અમારા બે ફ્લેટ વચ્ચે જ આ ગણપતિ મુકાય છે. 35 વર્ષથી અમે 15 છોકરા ભેગા થઈને જ આ ગણપતિ કરીએ છીએ. આજરોજ અમે 56 ભોગનું આયોજન કર્યો હતો, જેમાં બધાએ અમારા ફ્લેટના સભ્યોને બહારના આવતા જતા પબ્લિકે લાવો લીધો એ 56 ભોગનો. અને અમારા શ્રીજી આ વર્ષે રાધાકૃષ્ણ સ્વરૂપમાં છે, જે અમે વર્ષોથી શાંતિપૂર્વક ને સ્વચ્છતાપૂર્વક અમે આ મંડળને ચલાવી રહ્યા છે અને આયોજન કરી રહ્યા છે. તો અમારું નમ્ર વિનંતી છે બધા ભાવિ ભક્તોને કે ગણેશ મંડળે આવીને પધારે અને બાપાની પ્રસાદી લઈને જાય. જય શ્રી રામ, જય શ્રી ગણેશ. મારું પરિચય નિખિલ પંજાબી નામ છે. મારા મંડળનું નામ છે સિંધુ એપાર્ટમેન્ટ યુવક મંડળ, વિજયનગર કોમ્યુનિટી હોલની સામે.